લે લાલજી,
હો કરશનભા, હા બોલો.
હું કહું પેલું પાંચસો રૂપિયા યાર દારી માટે આલ્યા હતા, હજુ દારીઓ તો આવ્યો નહીં ખેતરમાં. એ પાંચસો પહાલ આય તું મારા.
એટલે યાર એ તો હે ને હું ને તે પી ગયો તો લે.
એ પીજે તો મારી પાંચસો પહાલ દે ભાઈ, મારા પાંચસો પહાલ દે.
આલે કોક દારો નકર દારી આવી જઈએ તમારામાં.
હવે તો દારી આવી જજે પછી.
હા આવી જઈએ. અને હું હું હા એ જ કહેતો હતો તમને, આપણા ગામમાં જે પેલું નહીં, જે પેલો રસ્તો એ કને યાર એક ભાઈ સેવાભાવી ભાઈ આવ્યો, બધાને ને ત્યાં રહ્યું આપણે ઘરનું સામાન ભરી આલે.
અને ઠેલું બેલું ચોઈ લીધું. હોવે આવું હાલે કર્યું આખું
આપણે ગરીબ ના આલે હો. એટલે મને જોયો ને એટલે હું તો થોડુંક આમ કીધું કે હું તો ગરીબ છું, એટલે મને આલ્યું.
એવું હે? મેં સારું કહેવાય તને, લ્યો તમારે તો થઈ ગયું.
હા હું જઉં તાન.
આ જોતા ને
એ હા.
મારે કોક કરવું પડશે તને, બધો હાલે છે. મારે ગરીબ બનવું પડશે, મારા ભત્રીજાને ખોરવો પડશે મારે જલ્દી હવે.
હા, આ ગામમાં દસ જણા જેવું હાલવાનું હોય મારે. દસ જણા ખાલી મળી જાય ને એટલે આપી અને પછી બીજા ગામમાં જવું. ગરીબની સેવા તો કરવી પડે.
કાકા, તમે ગરીબની સેવા કરો છો?
હા, હું જ કરું.
હા, મને વાત મળી કે પેલા આ કોક તો ગરીબની સેવા કરે હ.
હા, હું જ કરું, ગરીબની સેવા હું જ કરું.
હા
એટલે તમારે તમે ગરીબ હો, તમારે લેવાનું હો?
હો, મારે લેવાનું આપો કે.
એટલે તમારે શું, તમે શું ગરીબ હો કોક?
એમ તો જો મારે એક મોટો છોકરો હ, તે નોકરી કરે, બાર હજાર પગાર હ, તો હું ખેતી કરું બસ.
ના કાકા યાર, એવી રીતે તો અમે આપતા નહીં, પણ જે નોકરી ના કરતું હોય ને એવું હોય ને તો આપીએ અમે એમ.
હા હા, એવું હ.
હોવે.
ગરીબ ના આલો હ કે એવી વાત મળી એટલે હું આવ્યો તો.
ના ના, એવું નહીં યાર, પણ શું ખબર, હજી હાવ ગરીબ હોય ને એમને જ અમે આલી દઈએ.
હા હા, લેવા તા હું જો તને.
હા, વાંધો નહીં. એ રહી આવો, આવો.
હા બોલો.
જો આ તો શું ખબર, હું આપતો તો નહીં, જે એમના છોકરા નોકરી કરતા હોય એમને આપતો જ નહીં, પણ તમે મારા જોડે સાચું કીધું એટલે હું તમને એક આલુ કરી લ્યો, બરોબર.
હા કયો. હા હા
પણ તમારા ભાડમાં જો આજુબાજુ તમારા કોઈ ગરીબ રહેતું હોય તો એમને કહી દેજો કે મારે હજુ બે થેલીઓ પડી હોય એટલે એમને હાલવાની હોય, કહી દેજો.
હા
લ્યો,
હા.
આ બે થેલીઓ આપી દઉં, બીજું પછી લઈ આવું જઈ. તો આજુબાજુ હાલતું જોઈ લઉં. હા વડીલ, આવો આવો.
કેવું હોય મને તમે અમે વાપર્યું કે તમે ગરીબોની મદદ કરો યાર.
હા યાર, કરીએ ને, ગરીબોની મદદ જ કરીએ.
હા તો યાર અમોન તો હાલો યાર, હું બહુ ગરીબ યાર.
તમે ગરીબ હો તો તમારે હું આમ કયો તો ખબર પડી યાર.
હોય યાર, બહુ ગરીબ. અમારે યાર એક તૂટેલું સાપરું હ, ઘરમાં ખાવાય નહીં યાર.
બરોબર
અમારે તો કોઈ છોકરો નહીં કે નોકરી જઈને અમને ખવડાવે યાર, એવું છે.
બરોબર. એટલે તમારો છોકરો નહીં એમ ને?
નહીં યાર, નહીં યાર, શું કરે યાર, બહુ ગરીબ યાર.
છોકરો નહીં તમારે એમ ને? ના યાર, લઈ આ લઈ જાઓ, પણ મારી વાત સાંભળો.
હા
દર મહિને આવી અને અહીંથી લઈ જજો, તો હું તમને તમારા ઘેર આવીને આપી જઈ.
હા ના, એ ઉભા રહેજો, હું ઈકની લઈ જાય.
હવે તમારે એડ્રેસ આલજો, ઈકણ આવીને આપી જાય.
ના ના, એ આવી જાય ચંકો યાર.
જો એવા એવા માણસો માટે અમે સેવા રાખીએ છીએ. હપ્તા મહિને આ જગ્યાએ જ આવીને તમે લઈ જજો, બરોબર?
સારું યાર, ચંકા હું ઘરનું એડ્રેસ ચમ ના આલું યાર? ચંકા મારે રહેવાનો ઠેકાણો નહીં યાર, હું રોડ ઉપર હુઈ રહું યાર.
તો વાંધો નહીં, તમે તારા આ જગ્યા આવીને તમારા આજુબાજુ કોઈ ગરીબ રહેતું હોય ને તો બધાને કહી દેજો, કઈ ઘર ઊભા.
હા તો હું કહી દઉં બધું. સારું સારું.
હા, બરોબર.
હમ સારું હો, હું જાઉં.
હા, આવતા મહિને.
આવતા મહિને આવે પાહું.
હા, વાંધો નહીં.
સારું.
બધું વસ્તુ અંદર ખૂટે તો ફોન કરી દેજો.
મળી ગયું, મળી ગયું, મહિનાનું રાશન થઈ ગયું.
કાકો યાર બિચારો બહુ ગરીબ હતો. મારા ગામમાં પાહુ આવવું પડે એવું લાગે, કાકા ઘેર જવું પડે એવું લાગે યાર.
મને આપો ને યાર, હું બહુ ગરીબ હું યાર.
તમે તમારો કોઈ પ્રોબ્લેમ, હું પ્રોબ્લેમ
હા, હું બહુ ગરીબ. મારે કિડનીની બીમારી, એમાં તો આટલું બધું હુકાઈ ગયો હું.
એવું હોય એમ?
તાને.
લ્યો, આ તમારે કેટલી ખરાબ હોય ને જાઓ અને આગળ કોકને મોકલજો, બરોબર?
કાકા મને આપ્યું તમે?
હા, એ તેલનું ડબ્બો ને એવું બધું હતું ને, જે બાટલા ના આવે ને કરિયાણું ઘરનું, જે ગરીબ હોય ને એમને અમે દોન જ કરું હું.
તમે દોન કરો. એટલે કાકા તમે ખોટા માણસ ના દીધું યાર વાળી.
કેમ
એટલે કાકા ઓના ને એને એના ડોહા ઘેર ને એને નોકરી મોકલે ને તો આ નોકરી ધંધો કરીને ઘેર આવતો રહ્યા.
આયરો ભાઈ એમ કે મને કે કિડનીની બીમારી ને એ બધું કહેતો હતો.
તાન ખોટો માણસ ના આપી દીધું તમે. કાકા કશું નહીં, આ તો રખડેલા કાકા કોમ કરતો જોર ના આવો, જોર આવો એટલે એ.
એટલે યાર મને તમે તમારા ગામમાં મને ખબર નહીં કે કોણ ગરીબ અને કોણ નહીં, બરોબર?
લે કાકા તમે આ જગ્યા જગ્યા ઉભા ને તમે એ બધા દારૂડિયા અને જે લુખ્ખા ના આવે ને ગામમાં કશું કામ ના કરતા હોય ને એ રીત નેકરા કાકા.
એવું હોય એમ?
એક એ તમારે લૂંટી લેશે કાકા.
ના, હું તો દોન કરવા આવ્યો, મને કોઈ ફરક નહીં પડે, બરોબર?
ફરક નહીં પણ કાકા પણ વાત સાચી, પણ આપણે ગરીબને આપીએ ને તો આપણો આમ ગરીબને બચારાને હાઈમાં આપણો દુઃખ દૂર થાય એનું યાર.
ભગવાન જોઈ રહ્યો હોય યાર. તો હા, એ વાત આજે, મને શું ખબર કે કોણ ગરીબ કોણ નહીં,
અને આર્યા તો કાકા આર્યા એવું કરશે ખબર, કોઈ તો ચોક દુકાને વેચી મારશે, કોઈ તો કોઈક દારૂ લઈને આપી દેશે, પૈસા લઈ લેશે.
એવું હોય.
એના કરતા એક કામ કરો કાકા તમે.
તમને ખબર હે કે ઘરે ગરીબ કોણ કોણ ગરીબ હે?
લે કાકા માર મારા કાકા ને સરપંચ જ છે કાકા.
બરોબર એમ?
હા હા, એમના જોડે લિસ્ટ હશે કાકા, જે ગરીબ હોય ને જે બીપીએલ વાળા નું લિસ્ટ હશે અમારા ઘરે.
આ ગામના
એક કામ કરો તમે લઈ લો મારા ઘરે.
એવું હોય એવું તો લેડો.
હવ બાઈક તો રાજો કોઈ નહીં લીધા કાકા.
હું હે ને, જો તમે ખાલી ગરીબનું લિસ્ટ ચાલ દો મને, બરોબર? તમે ઘેર એટલે જઈને આપણે
આ પરા દેવું કાકા.
એ તો હોવા પડ્યું તો આપણે લઈ જઈએ. ના ના, લઈ જઈએ.
ના કાકા લઈ લો, કોક લઈ જશે યાર. બાઈક તો નહીં લીધા કોઈ તમારે.
એ જઈને ખાલી લિસ્ટ કરજો એટલે હું હે મારી રીતે કરિયાણું લાવી દઉં, બરોબર?
ચાલો મારા કાકાને તો મારા કાકાને કહી દો, મારા કાકા લિસ્ટ આપી દે તમારે.
લડો,
ગરીબ ન જાય તો કાકા સારું યાર.
વાત સાચી.
આવી ગયું છે તમારે.
આવી ગયું બરોબર.
તમે ઉભા રહો, મારા કાકા બોલાવતા હું.
હા હા, વાંધો નહીં, બોલો.
કાકા
શું અરે?
કાકા
હા, કોણ આવ્યું યાર?
કાકા અરે મહેમાન આયા કાકા.
કોણ આ ચમ આયા યાર? આડ્યા પણ
કાકા અરે ને આપણા ગામમાં દોન કરવા આયા વાહ આપણા લે કાકા, આપડે જો પેલો ગરીબો લિસ્ટ રહી યાર, એ આપો ને હમણાં.
એવું હે? એ ચમ લઈને આવ્યો પણ તું ઘેર યાર? હવે ઘરમાં પડી યાર, લઈ આય યાર, હાલ દે.
કાકા મને ખબર છે કે લિસ્ટ મૂક્યું તમે યાર.
તો કશે યાર ખોરીને હાલ દે ને યાર.
કાકા યાદી બધી તમારી જોડી હોય, સરપંચ તમે હોય યાર, મારે તો ખાલી હેન્ડલિંગ કરવાનું હોય બધું. કયો આઈકન જઈ આવું હું તો.
ગામના સરપંચ જ પહેલા લેવા આવ્યા હતા અને હવે આ બધું હોવું સરપંચ લેવા આવ્યા હતા પહેલું ગરીબનું નાટક કર્યું.
આપણા કાકા
ઘરમાં પડ્યું યાર, પેલા દરાજમાં પડ્યું, હાલીને દે ને યાર, જાય યાર બધા ઈ.
કાકા તમે
છોકરા એ છોકરા વાપર, આ સરપંચ તારા કાકા તો આયરા ભાઈ હે ને મારા પહેલા આયરા જ લેવા આવ્યા.
મારા કાકા યાર સરપંચ યાર. એટલે મારા કાકા સરપંચ એવું વડીલ વાત કરો તમે યાર. તમે દોન કરો એટલે એવું આપદું એવું ના હોય કે તમે મારા કાકા ઉપર આટલો બધા ના જશો તમે યાર.
એ તમારા કાકાને બધા પૂછ્યું છે.
મને મારા કાકા ઉપર વિશ્વાસ છે ઘરઉંધી. મારા કાકા કોઈ દાડો એવું ના કરો.
હા, હજુ વાર જ નહીં થઈ. આજ એ પેલો આ ભાઈ આવ્યો ને એના પહેલા આયરા લઈ ગયા. હવે ગામના સરપંચ આવીને આયરા લઈ જાય તો બીજા માણસ શું ના લઈ જાય?
વડીલ તમને ખોટું લાગે એક વાત કહું યાર, તમે ને યાર હદ પાર કરો તમે હો યાર.
આજે તમે નહીં લઈ ગયા
વાત સાચી હે. લઈ ગયો ને યાર.
લે લે આ કાકા યાર તમે આબરૂ કાઢ આવું આ બધું આ બધું યાર.
એ યાર પેલો લાલજી મળ્યો તો યાર મને કે મને કે મફતનું આલ હ,
તે આપણા ઘેર ખાવા નહીં ચેટલું બધું પડ્યું અંદર.
તો એ બીજું મહિનાનું મળી ગયું ને યાર.
લે કાકા તમે આપણો સરપંચ થઈને આવું કરીએ તો બધા બીજાનું કહેવાનું આપણે યાર.
તો હું લેવા જોયું તાર કોઈ નતું, એકલું આ એકલા જ ભાઈ ઉભા હતા એટલે લઈ આવ્યો ગરીબ બની.
હું એકલા કાકા યાર.
એટલે પછી પાછળ કોઈ ગરીબની મદદ કરતું તો ના કરે.
તાન
એ અમે બહુ ગરીબની મદદ કરીએ, અમે કર્યું નહીં, હું બીજા ગરીબ ના દે.
અને તમે લેવા આવ્યા તો તમે શું કરતા આ ગરીબની મદદ?
એટલે એ કર્યું હું બીજા ગરીબ ના દે.
તમે નહીં આલી શકતા તો મારા જોડે આવીને તમે લઈ ગયા કે મારો છોકરો નહીં ને એવું કહેતા હતા.
તાન કાકા એમના લે કાકા નહીં આવડો મોટો યાર.
કાહું કહું
હા ને યાર, આ નહીં દેખાતો હોય તમારો, અમારો છોકરો નહીં યાર.
કે મારા કમાવા વાળું કોઈ નહીં.
લે કાકા યાર,
આ મારો છોકરો ઓફિસમાં જઈને આવું વાત કરો તમે યાર.
તમે મને મને શું કહેતા હતા પેણા
પણ કાકા આપણે આવું ના કરાય યાર. બચારા બહારથી ગરીબની મદદ કરવા તમે આપણો
પણ તમારા ગરીબની સેવા કરવાની, તમે સરપંચ, તમે ગામના સરપંચ, તમારી સેવા કરવાની. અમે બાર ગામથી આવીને સેવા કરીએ કે તમે તમારા ગામની કરો સેવા.
તાન યાર કાકા.
જ્યાં પેલું લિસ્ટ પડ્યું હોય લાઈન હાલ દે ને, આપણું પેલું કર્યું મેં તો જ મૂક્યું, હાલ દે, પછી આપણે ભંગાત કરશું, સેવા કરવા જઈએ.
કાકા હા કાકા ને યાર ભૂલ થઈ ગઈ એમની, હું માફી માંગુ તમારો જોડે. હવે કાકા આવું ના કરતા તમે.
ના, હવે આપણે સેવા કરીશું.
આપણે આપણે બધા ભેગા મળીને હવે આપણે તમે જે કરો સેવા અમારા જેટલું બને ને એટલું કાકા ફૂલ ને ફૂલી પોખરી કાકા જે બને ને અમે મારા કાકાની સેવા કરશું.
આયરું આ પડ્યું, આયરું એ રવા દો.
નહીં, હા,
તમે લિસ્ટ બનાવીને મોકલ્યું તો હું કરિયાણાની ગાડી ડાયરેક્ટ તમારા ઘેર જ ઉતારી દે, બરોબર?
અને અડધા પૈસા અમને હાલ દે, બરાબર?
હા કશો વાંધો નહીં, હું અમે હા કાકા તો હું આપી દઉં.
એટલે અંગાત લેતા હો તમે અમારું બધું.
એટલે મારું કેવું નહીં કાકા, આપણે ગરીબની સેવા કરવાની, બીજું કોઈ.
ના ના, વાત સાચી યાર.
અત્યારે આપણે બધા એક જેવા ના હોય, ખબર પડી? બધાને એક જેવી પરિસ્થિતિ ના હોય, બરોબર?
વાત સાચી યાર તમારી. બધા ગરીબ હોય ને એમને કાકા આપણે સેવા કરવી પડે યાર.
અત્યારે મેં જેટલાય જોયેલા તો ખાધા પીધા વગરની હુઈ જાય રાતે,
ના ના, વાત સાચી હે, ભૂલ થઈ ગઈ અમારી.
બરોબર.
હવે અમે પૈસા આલીએ, તમે લેતા આવો તો હું લિસ્ટ બનાવી મૂકું.
ના ના, એ તો હું અત્યારે લેતા આવું, બરોબર. તમારે તમારી રીતે તમારે લાવવું તો મને ફોન કરી દેજો, બરોબર. મારો નંબર
હા,
કાકા આપણો તમારો નંબર હા તો નંબર લઈ લેજો કાકા, તમે આપણે ફોન કરી દઈશું એમને.
એટલે લાવો.
લ્યો, લખી દો તમારો નંબર.
કેટલા પૈસા આપો કાકા અમને?
ના, પૈસા નહીં, એ તો
એ તો તમે લાવો ને એટલે ફોન કરજો, તમારે જેટલાનું આવ્યું
હા તો વાંધો નહીં.
તમે તો જઈને ફોન કરો, બિલ બનાવે એટલે અમને ફોન કરજો, હું પૈસા આપી દઈ તો કર.
અડધો અડધો ભાગ તમે મૂકી મૂકો.
હા એટલા
સારું, ચલો
તમે કમ્પ્લીટ ગરીબો હોય એટલા, કારણ કે આપણે યાર મને લાગતું નતું બધા, પણ જેટલાય લઈ ગયા મારા જોડે, બરોબર. પણ આપણે તો યાર આપણે ભગવાન જોઈ રહ્યો, આપણે તો આલી દીધું.
હા કાકા એક કામ કરો, આપણો વાત સાચી કાકા, તમે બિલ બનાવી લઈએ, તમે તો કરી બુકિંગ કરાવો તો કર્યું હો ને.
વાંધો નહીં, હાલો.
લે આપણે બિલ બનાવી દઈએ તો સુધી.
લે કાકા, તમે કાકા હો, મને આમ એવું થાય કાકા.
એ ભૂલ થઈ ગઈ યાર. આ તો કેવું હતું ખબર, લાલજી મને કે મફતનું આલે લઈ આવ્યો,
લે પણ કાકા આપણે કોઈ નહીં મારે તો બરોબર, આપણે કોઈ ખાવાની કમી હો.
પણ આ તો નહીં પેલું આપતા આપણે ખબર કે બધાને આલે, એટલે મને લાગ્યું હાલતા હશે, હું એ લઈ આવું.
લે પણ કાકા આપણે લેવા ના ઉપર આપવું ઉપર યાર કાકા, એમને આપણે યાર.
આપણે કહી દીધું ને હવે આલીશું હેડો, આપણે લિસ્ટ બનાવવાનું કરો ને.
આ મારી સધી આ.